એવા પરધાન એ બોલાવે પંડિત આવજો રે.
પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવો તમે રાજને દરબાર, પરધાન એ બોલાવે પંડિત આવજો રે.
આવો તમે રાજ દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે હા પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કંઈક કારણ તો હશે ને રાજ દરબારમાં?
મહારાજા બોલાવે છે ભૂદેવ.
અરે મહારાજાને પ્રણામ. અરે હા બાપુ, અત્યારે મને તાબડતોબ બોલાવવાનું કંઈક કારણ તો હશે ને રાજમાં બાપુ?
અરે હા ભૂદેવ, રાજમાં તમારે જેવું કામ પડ્યું માટે તમને બોલાયા.
હા બાપુ, હા બાપુ,
લ્યો આ ટકોને શ્રીફળ.
હા બાપુ,
દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, તેની માટે તમારે વ્યવસાય જવા ગોતવા જવાનું માટે તમને બોલાયા.
હા બાપુ. અરે હા બાપુ, ક્યાં જાઓ અને ક્યાં ન જાઓ બાપુ, તમે મને વાત કરી દો.
હા ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગળગઢ નો જાતા ભૂદેવ.
હા બાપુ, બહુ સારું. હાલો હાલો ચેક, હાલો સેજી કો એકો આપો. Hello hello check, hello hello check, hello hello. અત્યારે રાજા અજમલના ઘરે દીકરી પસંદ આદરા છે, તો લાય અત્યારે હું ધીમે ધીમે દેશ અને પરદેશ હું ફરવા માંડું. આજે પોકરણ ગઢથી ગોર દેવાલિયા રે,
એ પોકણ ગઢથી ગોરા દેવાલિયા રે.
જાઉં મારે દેશ પરદેશ. પોકરણ ગઢથી ગોર દેવાલિયા રે.
આવા દેશ પરદેશ, એ પોકણ ગઢથી ગોરા દેવાલિયા રે.
દેશ ફેરો હું પરદેશ ફેરો, જ્યાં રજવાડું સારું હોય ના મુરત્યો સારો ન હોય, જ્યાં મુરત્યો સારો હોય ના રજવાડું સારું ન હોય, તો લાય અત્યારે પિંગલગઢ બાકી છે, પિંગલગઢ આટો મારું પછી જેવા બેન સગુણા ના લે. પોકરણ ગઢથી ગોર દેવાલિયા,
પોકણ ગઢથી ગોરા દેવાલિયા.
હાલા હાલા અમે પિંગલગઢમાં જાય ગોર દેવાલિયા રે.
આલા આલા મે પિંગલગઢ ગોરા દેવાલિયા.